સ્વાગત છે. મિત્રો, આજના લાઈવ સેશનમાં આવવાનો એકમાત્ર હેતુ છે, તમે નીચે જે ટાઇટલ છે એ પણ વાંચી લીધું હશે કે સરકારી ઓથેન્ટિક સોર્સ. કોઈ પણ સરકારી પરીક્ષા હોય, કોઈ પણ, એવું નથી કે આપણે શિક્ષક બનવા માટેની જ પરીક્ષા, તમારે કોઈ પણ સરકારી ડિપાર્ટમેન્ટની અંદર જવું હોય તો એ પરીક્ષાની તમે તૈયારી કરતા હોય તો એ પરીક્ષા માટે જે ગવર્મેન્ટ સોર્સ હોય છે, જે ઓથેન્ટિક સોર્સ હોય છે, એમાંથી પૂછાવાની શક્યતા સૌથી વધુ રહેતી હોય છે. બીજું, જ્યારે કંઈક આન્સર કીની અંદર ભૂલ ભરેલી કંઈક સ્થિતિ હોય છે ત્યારે તમે જે પ્રકાશનોની બધું લો છો એ માન્ય રહેતું નથી. તમે જે પ્રકાશનોમાંથી વાંચો છો એ બધું માન્ય, સરકારી ઓથેન્ટિકેટ પુરાવા જ જે માન્ય રહેતા હોય છે. તો અહીંયા હું તમને એક લિસ્ટ આપવાનો છું કે કયા કયા સરકારી ઓથેન્ટિકેટ જે સોર્સ છે એમાંથી તમે વાંચન કરી શકો છો, અને એ એકદમ કહેવાય ને કે એમાં જે આપ્યું છે એ ભગવદ્ ગીતામાં આપ્યું એના જેવું તમારે એ વાંચી જ નાખવાનું. તો ખાસ, અને બીજું ખાસ, બાજુમાં કામ ચાલતું હોવાના કારણે થોડુંક અવાજમાં પાછળથી ઘોંઘાટ સંભળાતો હશે, પણ ખાસ પહેલા મને એટલા માટે જ મારો અવાજ તમને સ્પષ્ટ સંભળાઈ રહ્યો હોય તો જ આપણે આગળ કન્ટિન્યુ કરીશું. એટલે પહેલા ઓડિયો વીડિયો કન્ફર્મેશન આપી દો. જે મિત્રો જોડાયેલા છે એ મિત્રો, મારો અવાજ તમારા સુધી સ્પષ્ટ પહોંચી રહ્યો છે અને મારો વીડિયો વ્યવસ્થિત દેખાઈ રહ્યો હોય તો ઓકેનો મેસેજ કરો, જેથી જે વાત કરવાની છે કે સોર્સ, ગવર્મેન્ટ સોર્સ, મેં પણ આમાંથી તૈયારી કરેલી, આ તમારે ટાટમાં પણ કામમાં લાગશે, ટાટ મેન્સમાં પણ કામમાં લાગશે, ટેટ ટુમાં પણ કામમાં લાગશે. તમે કોઈ પણની તૈયારી કરતા હોય દરેક જગ્યાએ આ વસ્તુ કામમાં લાગવાની છે. તમે તમારી જાતે પણ આ વસ્તુની તૈયારી કરી શકો છો, ક્યાંથી મેળવી શકો છો એ વાત પણ હું તમને કરવાનો છું. એટલે ખાસ ઓકે, ઘણા બધા મિત્રોનો મેસેજ આવી ગયો છે, okay clear clear audio video both clear, okay done. ચલો, તો પહેલેથી હું વાત કરીશ કે કઈ વસ્તુ માટે કયા કયા સોર્સ અવેલેબલ છે. એવું એવું જરૂરી નથી કે બધી વસ્તુ સરકારે મૂકેલી જ છે. ધારો કે ઇંગ્લિશ ગ્રામર છે તો એવું બધું સરકારી વેબસાઇટ ઉપર ઇંગ્લિશ ગ્રામર હોતું નથી, પણ જે વસ્તુ ઓથેન્ટિકેટ વસ્તુ છે, જેટલી પડી છે, જેટલી આપણે અવેલેબલ છે, એટલી તો એ વસ્તુ કરવી જ જોઈએ, જેનાથી તમને ફાયદો થવાનો છે. તો પહેલી જ વસ્તુ, તમારે સરકારી શિક્ષક બનવાનું સપનું હોય તો હું તમને દરેક વિડીયોમાં વારંવાર યાદ કરાવું છું કે સરકારી શિક્ષક બનવું હોય તો એનો સૌથી પહેલામાં પહેલો આપણે ગોલ્ડન રૂલ બનાવ્યો તો એમાં પણ મેં કીધું હતું કે તમારું કન્ટેન્ટ તમારું કન્ટેન્ટ ક્લિયર હોવું જોઈએ, એ જ તમને સરકારી શિક્ષક બનાવશે. કારણ કે ટાટની વાત કરીએ તો એસી માર્કનું પ્રિલિમમાં આવે છે, મેન્સમાં આખું પેપર આવે છે, એમાં પેડાગોજી થોડું ઘણું ભેગું હોય. ટેટ ટુમાં એવું જ હોય છે પંચોતેર માર્કનું. તો એના માટે એ ઓથેન્ટિકેટ સોર્સ જ કહેવાય. એ તમારે ઘણા મિત્રો જે છે એ પ્રકાશનો વાંચતા હોય ઓલા માટે, કન્ટેન્ટ માટે. મિત્રો, પ્રકાશનો તમારે નથી વાંચવાના, તમે ચોપડી ખરીદી લો જે પાઠ્યપુસ્તક મંડળ છે એની, અને એ ચોપડીમાંથી જ વાંચવાનું છે. એટલે પહેલો સોર્સ ગવર્મેન્ટ ઓથેન્ટિકેટ સોર્સ હોય તો પાઠ્યપુસ્તકો છે. હવે ઘણા મિત્રો પાસે એવી આર્થિક સ્થિતિ હોય છે કે એ પાઠ્યપુસ્તકો પણ ખરીદી નથી શકતા, કેમ કે ઘણા બધા ખરીદવાના.
છઠ્ઠું, સાતમું, આઠમું, જેની પણ તમે તૈયારી કરતા એ ધોરણ વાઇઝ તમારે પાઠ્યપુસ્તકો ખરીદવાના હોય. તો યાદ રાખજો, શાળા મિત્ર એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદર શાળા મિત્ર એપ્લિકેશન છે, જેમાં તમને એકદમ ફ્રીમાં તમામે તમામ તમામે તમામ ધોરણના, તમામે તમામ વિષયના પાઠ્યપુસ્તકો જે છે એ મળી જવાના છે. તો પેલી આ વસ્તુ, તમારે કોઈ પણ તમારો સબ્જેક્ટ હોય, અગિયાર બારની અંદર કોઈ પણ સબ્જેક્ટ હોય, નવ દસની અંદર કોઈ પણ સબ્જેક્ટ હોય, છ થી આઠની અંદર કોઈ પણ સબ્જેક્ટ હોય, શાળા મિત્ર એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, તમને બધા પાઠ્યપુસ્તકો મળી જવાના છે. હવે ખાલી તમારે એક વસ્તુ હજી હું કહેવા માંગીશ કે તમારે ફક્ત તમારે સબ્જેક્ટનું જ પાઠ્યપુસ્તકોમાંથી નથી વાંચવાનું. ઉદાહરણ તરીકે મારો સબ્જેક્ટ ધારો કે મેથ્સ સાયન્સ હોય, તો હું જે પાઠ્યપુસ્તકો છે છ થી દસના કે છ થી બારના, એમાંથી હું ગુજરાતી વ્યાકરણ પણ કરીશ. તમે સમજો મિત્રો, સંક્ષેપીકરણ એ બધું આપણે આવે છે ને, જે એ બધું મેન્સમાં આવે છે, તો એ ખાસ પાઠ્યપુસ્તકોમાંથી કરવું જોઈએ. તો એ ગુજરાતી વ્યાકરણના જેટલા જેટલા ટોપિક છે, બે કલાકનો આપણે સોરી એક કલાકનો જે આપણે વિડીયો બનાવેલો છે એમાં વાત કરેલી છે. એ સિવાય જીકે, ઘણા કહેતા સાહેબ જીકે માટે કઈ બુક લેવાય? હું તો એમ કહું છું કે છ થી દસની સામાજિક વિજ્ઞાનની ચોપડી કરી નાખો. મીન્સ તમારો પહેલો ઓથેન્ટિકેટ સોર્સ બને છે પાઠ્યપુસ્તકો. તમારો જે સબ્જેક્ટ છે એ તો તમારે કરવાનું છે, કેમ કે એ કન્ટેન્ટ કહેવાય, પણ એ સિવાયના સબ્જેક્ટ પણ જે કોમન સબ્જેક્ટ છે એના માટે તમે પાઠ્યપુસ્તકને આધાર બનાવી શકો છો. બીજો સોર્સ છે જીસીઈઆરટી ની વેબસાઇટ. ગુજરાત સરકારની જીસીઈઆરટી ની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાં તમે ખોલશો ને એટલે ઉપર એક ઓપ્શન દેખાડશે, જીસીઈઆરટી રિસોર્સ બેંક. યાદ રાખજો, હું સ્પેલિંગ પણ બોલું છું, તમને કદાચ સ્પેલિંગ ના ફાવતો હોય તો. જીસીઈઆરટી નો સ્પેલિંગ તો યાદ જ છે, G C E R T resource, R E S O U R C એટલે બેંક, વાંહે બી એ એન કે. તો આ સર્ચ કરશો એટલે એક વેબસાઇટ ખુલશે જેની અંદર ઢગલો, એક કહેવાય ને કે શિક્ષણ જગતનો દરિયો, એટલી બધી માહિતી છે. મોડ્યુલ ને સરકારી ઓથેન્ટિકેટ ગુજરાત સરકાર દ્વારા જે તાલીમો લેવામાં આવેલી હોય, એચટાટ માટેની તાલીમો હોય, તાજેતરમાં આપણે નવ દસના શિક્ષકો માટેની તાલીમ હતી. ટૂંકમાં એની અંદર તમે રિસર્ચ કરો તો તમને ઓફિશિયલ ઘણી બધી બાબતો જે છે એ ત્યાં મળવાની છે. ત્યાં ઓથેન્ટિકેટ એટલે એ સૌથી વધુ જો દરિયો હોય તો એ જીસીઈઆરટી રિસોર્સ બેંક છે. ખાસ જે મિત્રો મેન્સની તૈયારી કરે છે, જે મિત્રો મેન્સની તૈયારી કરે છે એમાં એ સાઇટ ખોલજો, મોબાઈલ હોય કે લેપટોપ હોય કે કમ્પ્યુટર હોય, એની અંદરથી ઘણું બધું તમને જાણવા મળશે. અને તમને હું કહું છું ને કે મેન્સ માટે કોઈ પણ એકેડેમી હોય કે હું કઈ નોટ્સ આપું તમે પાસ થઈ જાઓ એવું ના હોય. મેક્સિમમ વાંચન કરવું પડે. તમે વધુમાં વધુ વાંચન કરેલું હોય એટલે તમને શબ્દો મળશે લખવા માટે. કેમ કે વધુ વાંચન હોય એટલે તમે લખવા બેસો એટલે ઓટોમેટિક તમારા માઇન્ડમાં લાઇટ થશે શબ્દો. ને બીજું જોડવાનું હોય, આપણે કે બધું બેઠે બેઠું તો મારવાનું હોય, કે પ્રશ્નો આવ્યો હોય તો આપણે બીજી વસ્તુ અહીંયા લિંક કરી શકીએ. તો એના માટે બેસ્ટ છે જીસીઈઆરટી રિસોર્સ બેંકની વેબસાઇટ. એની ઉપર ઘણું બધું ડીએલ બધું મોડ્યુલ ને તાલીમોના મોડ્યુલ ને ઘણા બધા સરકારી દ્વારા સરકાર દ્વારા જે પબ્લિશ કરવામાં આવેલી બધી પીડીએફ ની બધું છે, તે બધી વસ્તુ ત્યાં અવેલેબલ છે. તો આ ખાસ કરજો. એના પછી છે જીવન શિક્ષણ. જીવન શિક્ષણ નામનું મેગેઝિન સામાયિક ઈ મેન્સ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એની અંદર ચર્ચાપત્ર પણ આપેલા હોય છે. આપણે પૂછાય છે ને મેન્સની અંદર દસ દસ માર્કના બે, દસ માર્કનું એક ને બીજું દસ માર્કનું એક, વીસ માર્કનું ચર્ચાપત્ર, નિબંધ હોય છે. તો એવા જે બેઠે બેઠા પૂછાઈ શકે એવા એવા ટોપિક મસ્ત સારા સારા પ્રોફેસરો દ્વારા, શિક્ષણ જગતના જે મોટા મોટા વિદ્વાનો છે એમના દ્વારા આખા આખા ટૂંકમાં તમારે વાંચી જ લેવાનું, પરીક્ષામાં સેમ ટુ સેમ એવું લખી નાખવાનું. તો યાદ રાખજો, જીવન શિક્ષણની જે મેગેઝિન છે, શક્ય હોય તો આખા છે દર મહિને એક મેગેઝિન આવે. તો છેલ્લા એક વર્ષનું સમય છે આપણી પાસે, ઠેઠ મે માં પરીક્ષા છે, તો એ જીવન શિક્ષણમાં એમાંય ત્યાં ધારો કે સો પેજનું એક મેગેઝિન હોય તો એમાં બધું તમારે વાંચવાનું નહીં, તમને ઉપર ટોપિક જોશો એટલે જ ખ્યાલ આવશે કે આ આપણા માટે નથી. તો સો પેજમાંથી નહીં નહીં તો પચીસ કે વીસ પેજ તમારે એમાં વાંચવાના એક મેગેઝિનમાંથી નીકળતા હોય, તો એની નોટ્સ બનાવો અલગ, શક્ય હોય તો હાઇલાઇટ કરી લો. તો આ રીતનું જીવન શિક્ષણ મેગેઝિન જે મેઇન્સ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે. ઘણા કે છે પ્રિલિમમાં, પ્રિલિમમાં એ ઉપયોગમાં રહેશે, એમાંથી કરંટ અફેરના પ્રશ્નો નીકળી શકે છે. પણ હું એમ કહું છું કે કરંટ અફેર માટે એટલા બધા મેગેઝિન ને બધું કરવા જશો તો કેમ કે એમાંથી આવે ન આવે, પણ મેઇન્સ માટે તો આ વસ્તુ જીવન શિક્ષણ કરવું જ પડે. એ સિવાય છે શિક્ષણ અને પરીક્ષણ. શિક્ષણ અને પરીક્ષણ પણ એના જેવું જ મેગેઝિન છે, એની અંદર પણ ઘણું બધું. હવે ઘણા કહેશે આ મેગેઝિન મળશે ક્યાંથી? આ મેગેઝિનની તમે વાત તો કરી કે જીવન શિક્ષણ અને શિક્ષણ અને પરીક્ષણ. તો મિત્રો યાદ રાખો, ઓફિશિયલ વેબસાઇટો છે ગુજરાત સરકારની જે તે બોર્ડની, એની લિંક મેં આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકેલી જ છે. તમે એ લિંક ઉપર ક્લિક કરશો એટલે બધા મેગેઝિન ખુલી જશે. જે મહિનાનું મેગેઝિન તમારે જોઈતું હોય એ મહિનાનું મેગેઝિન તમે ડાઉનલોડ કરી શકશો. આ સિવાય છે મિત્રો પાક્ષિક, જે જીપીએસસી ની તૈયારી કરતા કરતા અન્ય કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, કરંટ માટે જે છે એ પાક્ષિકને ફોલો કરતા હોય છે. કેમ કે ગુજરાતમાં જે કંઈ તાજેતરની ઘટનાઓ બનતી હોય છે એને પાક્ષિકની અંદર આપવામાં આવતું હોય છે અને બહુ બેસ્ટમાં બેસ્ટ છે. લગભગ જે મિત્રો તૈયારી કરતા હોય છે જનરલ પરીક્ષાઓની, એ લોકોને આ વસ્તુ ખ્યાલ જ હોય છે. પણ આપણે પણ ટેટાટની અંદર આ પાક્ષિકને ફોલો કરવું જોઈએ. એની અંદર ઘણા બધા શિક્ષણ જગતના ટોપિક લેવામાં આવે છે અને શક્ય હોય તો એ સિવાયના ટોપિક પણ વાંચો. તમારી પાસે સમય હોય, જેનાથી તમને શું મળશે કે એક પાક્ષિક જે છે જેવા તેવા કઈ વ્યક્તિએ તો બનાવેલું નથી, એક સારી એવી ટીમે તૈયાર કરેલું હશે. એટલે એના શબ્દો તમે વાંચશો, ધારો કે આદિવાસીને લગતી કંઈક ટોપિક છે એના ઉપર લખેલું છે, તો કેવી રીતે લખવું, જોડણીની ભૂલો, મેન્સની અંદર તો આ બધું ઘણું બધું ધ્યાને લેવાતું હોય છે ને, તો એ ઘણું બધું તમને આ બેનિફિટ થશે. તો આ ત્રણ મેગેઝિન, જીવન શિક્ષણ, શિક્ષણ અને પરીક્ષણ અને પાક્ષિક, આ ત્રણે ત્રણ મેગેઝિન ખાસ કરજો, ઓથેન્ટિકેટ છે, પરીક્ષામાં પૂછાશે એટલે તમે આધાર પુરાવા તરીકે પણ આ વસ્તુ આપી શકો છો, માન્ય રહેશે. તો પહેલી વાત કરી જીસીઈઆરટી ચોપડીઓ શાળા મિત્ર એપ્લિકેશનમાં મળી જશે, પીડીએફ જોઈતી હોય તો. પછી છે જીસીઈઆરટી રિસોર્સ બેંક દરિયો, એની અંદર કેટલું બધું ઢગલો ઢગલો બંધ વસ્તુ આપેલી છે. જીવન શિક્ષણ મેગેઝિન, શિક્ષણ અને પરીક્ષણ મેગેઝિન, પાક્ષિક. એ સિવાય છે ડીએલએડ ના મોડ્યુલ. ઘણા કે ટેટ વનની જેને તૈયારી કરી એને તો ખ્યાલ જ હશે કે ડીએલએડ ના મોડ્યુલ કરવા જ જોઈએ. મેં આજથી નવ મહિના પહેલા કીધું હતું કે ડીએલએડ ના મોડ્યુલ કરજો અને ઘણા બધા મિત્રોને બહુ સારા માર્ક આવ્યા છે, સો પ્લસ સો પ્લસ માર્ક વાળા ઘણા બધા મિત્રો છે જેને નોકરી પાકી ગણાય. તો ટેટ ટુમાં માટે પણ શું ડીએલએડ ના મોડ્યુલ કરી શકાય? તો મિત્રો હા, પણ એમાં બધું નથી કરવાનું. અમુક વસ્તુ જે છે એ નાના બાળકો માટેની હોય. તમે જોજો ડીએલએડ ના મોડ્યુલ જોજો અને પીડીએફ છે આ જીસીઈઆરટી રિસોર્સ બેંકની મેં જે વાત કરી ત્યાં ડીએલએડ ના મોડ્યુલ અવેલેબલ જ છે. તો એની અંદર બીએડની બુક જોજો. અમુક ટોપિક તમને કમ્બાઈન સરખા લાગશે, અમુક ટોપિક જે છે એ સરખા લાગશે, તો ત્યાંથી તમે, કેમ કે કોઈ પ્રકાશનમાંથી વાંચવું એની કરતા હેતુ અને બધું હેતુઓનું વર્ગીકરણની ત્યાંથી પણ તમે કરી શકો છો. પણ એ ઘણા બધા મોડ્યુલ છે, તમને એટલું ખ્યાલ આવી જવો જોઈએ કે મારે કયો મોડ્યુલમાંથી કયો ટોપિક કરવો. બધું કરવાનું નથી, આ ડીએલએડ ના મોડ્યુલમાંથી બધું કરવાનું નથી. એ સિવાય છે મિત્રો મનોવિજ્ઞાન અગિયાર અને બાર, ઓથેન્ટિકેટ સરકારની પાઠ્યપુસ્તકમાં જ ગણાય, પણ અલગથી શા માટે કહું છું? કારણ કે આ અગિયાર બારની ચોપડીમાંથી વારંવાર પૂછાતું હોય છે. હું બે હજાર ત્રેવીસમાં ટેટ ટુ લેવાની, એની અંદર અગિયાર બાર માર્કનું બેઠું અગિયાર બારની ચોપડીમાંથી હતું. તમે પેપર જોઈ લીધો, ચોપડી ખોલજો. એ સિવાય બીજું દરેક પરીક્ષા બે ત્રણ બે ત્રણ ચાર પાંચ માર્કનું હોય જ છે, પણ એ સિવાય ટાટ એચએસ ટાટ એચએસ બે હજાર અઢારની અંદર લેવામાં આવી હતી, એમાં પણ બારથી તેર માર્કનું જે છે એ બેઠે બેઠું અગિયાર બારની ચોપડીમાંથી હતું મિત્રો. તો આ વસ્તુ છે, તો આ બધા ઓથેન્ટિકેટ પુરાવા છે. ડીએલએડ ના મોડ્યુલ કરજો, મનોવિજ્ઞાન અગિયાર અને બાર. એ સિવાય સીએમઓ પોર્ટલ, તમે ક્રોમની અંદર તમારી પાસે જે કંઈ બ્રાઉઝર અવેલેબલ હોય એની અંદર મિત્રો સીએમઓ પોર્ટલ સર્ચ કરજો. સીએમઓ પોર્ટલની અંદર પણ ઘણા બધા કરંટ કરંટ રિલેટેડ લેખ આપવામાં આવેલા હોય છે, કે જે કંઈ નવા નવા સુધારા કરવામાં આવતા હોય, જે મુખ્યમંત્રી છે એ ક્યાંક જિલ્લાની મુલાકાત લીધી, કોઈ શાળાની મુલાકાત લીધી, ત્યાં કંઈ શું કર્યું, શું નવીનતા લાયા. તો મિત્રો અહીંયાથી તમને મેન્સ માટેના ટોપિક મળશે, કે આખો લેખ આપેલો હોય ને શક્યતા એ જ છે કે જે ગવર્મેન્ટની યોજનાઓ કે સ્કીમને રિલેટેડ હોય એ પ્રશ્નો શક્યતા છે કે વધુ આવવાનું છે. અને એમાં તે મુખ્ય મુખ્યમંત્રી અહીંયા જઈને કંઈક એ બરાબર કંઈક ઇનોવેશન કંઈક ચાલુ કર્યું હોય, આપણે પ્રવેશોત્સવની બધું વેતું હોય છે ને આડાઅવળા કાર્યક્રમો, તો મુખ્યમંત્રી દ્વારા કંઈક શરૂઆત કરવામાં આવી, કઈ જગ્યાએ શરૂઆત કરવામાં આવી, તો સીએમઓ પોર્ટલની અંદર ન્યૂઝ ને એ કરીને આખું એક ઓલું આવે છે ઓપ્શન, તો એ ઉપર ક્લિક કરશો દરેકના રોજે રોજના રોજે રોજના લેખ હોય છે. આપણે શિક્ષણ જગતને ટચ કરેલા લેખ હોય, એ સિવાય તમને એમ લાગે કે આ પૂછાઈ શકે એવો છે, તો એ વસ્તુ તમારે વાંચવી જોઈએ. તો આ રીતે મિત્રો પહેલેથી બોલી દઉં છું, જે મિત્રો અત્યારે નવા જોડાણા છે, જીસીઈઆરટી ની પાઠ્યપુસ્તકો કરવાની જે શાળા મિત્ર એપ્લિકેશનમાંથી મળી જશે. ઘરે વસાવી લો તો બેસ્ટમાં બેસ્ટ, ખરીદીને જો ઘરે તમે લઈ શકતા હોય તો બેસ્ટમાં બેસ્ટ છે. જીસીઈઆરટી રિસોર્સ બેંક જે જીસીઈઆરટી ની વેબસાઇટ છે એની ઉપર બહુ દરિયો શિક્ષણ જગતનું સાહિત્ય ઘણું ઘણું બધું આપેલું છે, તો એ જોજો. જીવન શિક્ષણ, શિક્ષણ અને પરીક્ષણ, પાક્ષિક, આ બધા સામયિકો ક્યાંથી મળશે? આપણે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ દીજો. ટેલિગ્રામ ચેનલની લિંક ક્યાંથી મળશે? આપણે યુટ્યુબ ચેનલમાં પોસ્ટના સેક્શનમાં જજો, ત્યાં તમને લિંક મળી જશે. ઘણી બધી મેં પોસ્ટો મૂકેલી છે ટેલિગ્રામમાં જોડાવા માટેની, તો એ લિંક દ્વારા ટેલિગ્રામમાં જોડાઈ જજો. ત્યાં જીવન શિક્ષણ મેળવવાની લિંક, શિક્ષણને પરીક્ષણ મેળવવાની લિંક, પાક્ષિક મેળવવાની લિંક, બધી લિંકો આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. આ સિવાય ડીએલએડ ના મોડ્યુલ, મનોવિજ્ઞાન અગિયાર અને બાર અને કરંટ માટે આ બધી વસ્તુ તમારે વાંચવાની રહેશે. તો આ માટે તે અત્યારે લાઈવ આવ્યો હતો. આ સિવાય પણ ઘણું બધું વાંચવાનું હોય છે, પણ બધી વસ્તુ મિત્રો સરકારી વેબસાઇટ ઉપર ના આપેલી હોય. પણ આપણે જે બે કલાકનો વીડિયો લીધેલો, સોરી વારંવાર બે કલાક બોલી જાઉં છું, એક કલાકના વીડિયો જે લીધેલો, જે લગભગ પાંત્રીસ હજાર કરતા પણ વધુ ઉમેદવારોએ જોયો છે. તો એ વિડીયોમાં મેં સંપૂર્ણ વાત કરી છે કયો વિષય ક્યાંથી કરવાનો છે, કેટલો કરવાનો છે, તમારે શેના ઉપર ભાર આપવાનું છે. એ વીડિયો પ્રમાણે તમે તૈયારી કરો એટલે તમને સો સો ટકા જે સફળતા મળી જ જવાની છે. તો આવી જ રીતે મિત્રો આપણે જે કંઈ તમારા પ્રશ્નો હશે, તૈયારી બાબતના પ્રશ્નો હશે, તો એ આપણે લાઈવમાં આવીને ચર્ચા કરતા કરતા રહીશું. અત્યારે મિત્રો હું તમે તમે ઘણા બધા મિત્રો કોમેન્ટ કરો છો, પણ ટાઈમનો અભાવના કારણે, મારે બીજું થોડું કામ હોવાના કારણે તમારી કોમેન્ટ અત્યારે હું જવાબ નહીં આપી શકું. પણ નેક્સ્ટ ટાઈમ આપણે થોડાક દિવસોમાં તે એક હું પોસ્ટ મૂકીશ, સવાલ તમારા અને જવાબ મારા, જેની અંદર તમારે કોમેન્ટ કરવાની રહેશે. અલગથી વીડિયો બનાવીને અથવા લાઈવમાં આવીને આપણે તમારા પ્રશ્નોની, પણ તમે એ પોસ્ટની અંદર કોમેન્ટ કરેલી હોવી જોઈએ કે મારો આ પ્રશ્ન છે, અને આપણે જનરલ જનરલ જે મુખ્યત્વે સારા સારા પ્રશ્નો હશે એનો આપણે તમારો જવાબ જે છે એ આપવાનો પ્રયત્ન કરીશું. એક છેલ્લો એક પ્રશ્ન લઈ લઉં છું, ટાટ અંદાજિત ડેટ કઈ છે? તમે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈ લીજો, એમાં મે માં કીધેલું જ છે અને ત્રીજા મહિનાના એન્ડમાં જે છે એ ટાટની પ્રિલિમ છે, તો એ સરકાર દ્વારા આપવામાં આવેલું જ છે. તો આ રીતે તમે મુખ્યત્વે મહેનતમાં જે છે એ વધારી દેજો. બાકી તમારી મહેનત સારી હશે તો તમને ચોક્કસથી જે છે એ સફળતા મળવાની જ છે. ધન્યવાદ.